ગીર સોમનાથના ઉના અને ગીરગઢડા તાલુકામાં મનરેગા કૌભાંડ મામલે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂજા વંશની આગેવાનીમાં સામાજિક આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરોએ ઉના પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમણે હીરા જોટવા અને તેમના પરિવારના સભ્યોની સીધી સંડોવણી ન હોવા છતાં તેમની અટકાયત કરીને એફઆઈઆર નોંધવામાં આવી છે તેવો આક્ષેપ કર્યો હતો. આવેદનપત્રમાં આ સમગ્ર મામલે યોગ્ય અને નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે.
પુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના અને પ્રમુખ ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજરોજ ઉના તાલુકા અને ગીરગઢડા તાલુકા સર્વ સમાજનું ભેગા થઈને પ્રાંત અધિકારી શ્રી મારફત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પટેલને એક આવેદનપત્ર આજે રજૂ કરવામાં આવ્યું છે. અને એ આવેદનપત્ર આપવામાં મુખ્ય કારણ એ છે કે હીરાભાઈ જોટવા જે છે, એ હીરાભાઈ જોટવા એ માત્ર ને માત્ર કોઈ આહિર સમાજના જ આગેવાન છે એમ નહીં, પણ સમગ્ર ગુજરાતના એક જાહેર જીવનના સમાજસેવક અને જાહેર અગ્રણી આગેવાન છે. અને એમની તાજેતરમાં મનરેગા કૌભાંડની અંદર પૂછપરછના બહાના નીચે ભરૂચ પોલીસ એમને લઈ ગઈ અને લઈ ગયા પછી ત્યાં એમની સામે એફઆઈઆર કરવામાં આવી અને એફઆઈઆર કર્યા પછી એમની અને એમના પુત્રને સામે એફઆઈઆર કરીને એમને અંદર કરવામાં આવ્યા છે. કાયદો કાયદાનું કામ કરે. કૌભાંડમાં કોઈ સંડોવણીઓ આવતી હોય તો એની સામે કાયદેસરના પગલાઓ ભરવામાં આવે અને ભરવા પણ જોઈએ. પરંતુ આ કિસ્સાની અંદર એવું છે કે જે હકીકતમાં હીરાભાઈ અને હીરાભાઈના પરિવારના કોઈ પણ સભ્ય જે એજન્સીની સામે ફરિયાદો ભરૂચ પોલીસ દ્વારા કરવામાં આવી છે, એ એજન્સીની અંદર નથી હીરાભાઈનું નામ કે નથી એના પોતાના કોઈના પરિવારનું નામ. હવે સ્વાભાવિક રીતે છે એ કોઈ નાણાકીય લેવડ દેવડ કે જે કાંઈ હોય, હવે એને ધ્યાનમાં રાખીને, કિન્નાખોરી રાખીને એમની સામે એફઆઈઆર કરીને અંદર કરવામાં આવ્યા છે. અને બીજી બાજુ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બચુભાઈ ખાબડ એ દાહોદ જિલ્લાની અંદર મનરેગા કૌભાંડની અંદર લગભગ 250થી 300 કરોડ રૂપિયા ઉપરનું મનરેગાનું કૌભાંડ થયું હોવા છતાં, એમના બે પુત્રો જેલમાં હોવા છતાં અને પોતે પાછા એ જ વિભાગના મંત્રી છે, પંચાયત અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી છે અને મનરેગા યોજના ગ્રામ વિકાસ વિભાગ આવશે, નીચે આવે, એટલે સ્વાભાવિક છે કે મનરેગા યોજના અને ગ્રામ વિકાસના મંત્રીને નાતે પોતાની નૈતિક જવાબદારી હોવા છતાં નથી એમણે રાજીનામું આપ્યું નૈતિકતા સ્વીકારીને. અને બીજી બાજુ ભાજપ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાતો કરે છે, ઝીરો ટોલરન્સ ભ્રષ્ટાચારની વાતો કરવાની વાતો કરે, બીજી બાજુ એમના જ સરકારના મંત્રી અને પોતાના જ વિભાગના અને એના જ દીકરાઓ મારફત આટલું મોટું 250-300 કરોડ રૂપિયાનું મનરેગાનું કૌભાંડ કરવા છતાં પણ આજની તારીખે રાજ્યની કેબિનેટની અંદર બચુભાઈ ખાબડ જે છે એ ચાલુ છે. ભાજપ સરકારે નૈતિકતાના આધાર ઉપર પણ એનું નથી રાજીનામું લીધું કે નથી એની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી. આ પ્રકરણને કાઉન્ટર કરવા માટે હીરાભાઈને ટાર્ગેટ કરવામાં આવ્યા હોય એવું બહુ સ્પષ્ટપણે અમને લાગે છે. અને રાજ્ય સરકાર દ્વારા જે રીતે પ્રેશર કરી, દબાણ કરીને, ટોર્ચર કરીને શારીરિક માનસિક રીતે જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે એ આ હેરાન પરેશાન કરવામાં ના આવે એટલા માટે ઉના તાલુકાની ગીર ગઢડા તાલુકાના બંને સમાજના બધા સમાજના લોકોએ, સામાજિક આગેવાનોએ ભેગા થઈ અને વેદના સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાંત અધિકારી મારફત આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક અસરથી કાયદાના કામ પ્રમાણે કરે, પણ બિનજરૂરી ટોર્ચર કરી અને હેરાન પરેશાન ન કરવામાં આવે એ પ્રકારની આ આવેદનના માધ્યમ મારફત માંગણી કરવામાં આવી છે.